વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આજે બનાસકાંઠાના થરાદ તાલુકાના લોડનોર, ભુરિયા અને લખાપુરા ગામોમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે અધ્યક્ષશ્રીએ નવા પ્રવેશિત બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરી અને કુમકુમ તિલક કરીને તેમનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી થઈ હતી. અધ્યક્ષ શંકર ચૌધરીએ બાળકો અને વાલીઓ સાથે સંવાદ કર્યો હતો અને વાલીઓને તેમના બાળકોના શિક્ષણ માટે વિશેષ ધ્યાન આપવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી કાળ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવ્યા હતા. તેમણે કન્યા કેળવણી કાર્યક્રમ દ્વારા દીકરીઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત કર્યા અને શાળા પ્રવેશોત્સવ દ્વારા એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે સુનિશ્ચિત કર્યું હતું. વડાપ્રધાનના પ્રયાસોથી મેરિટ આધારિત શિક્ષકોની ભરતી, તેમના પગાર ધોરણોમાં સુધારો અને શાળાઓને માળખાકીય સુવિધાઓથી સજ્જ કરવાના ત્રણ પાયા મજબૂત બનતા ગુજરાત શિક્ષણ ક્ષેત્રે અગ્રીમ હરોળમાં આવ્યું છે. તેમણે રાજ્ય સરકારના પ્રયત્નોની પણ પ્રશંસા કરી કે જેનાથી આજે છેવાડાના ગામડાઓમાં પણ મફત શિક્ષણ પહોંચ્યું છે. વિદ્યાર્થીઓને ડેટાબેઝ અને ડેશબોર્ડ તૈયાર થવાથી છેવાડાના વિદ્યાર્થીનું પણ યોગ્ય મૂલ્યાંકન શક્ય બન્યું છે. વાલીઓને સંબોધતા અધ્યક્ષશ્રીએ બાળકોને નાનપણથી જ સંસ્કાર, યોગ અને પ્રાણાયામ શીખવવા પર ભાર મૂક્યો. તેમણે વ્યસન મુક્તિ માટે સૌને સાથે મળીને કામ કરવા અને માહિતી અને ટેકનોલોજીના યુગમાં બાળકોને તેમની જિજ્ઞાસા અને રસરુચિ અનુસાર યોગ્ય શિક્ષણ આપવા અનુરોધ કર્યો હતો.